હાલો, નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે આપણે આવી ગયા છીએ શમશાને. શમશાને એક જગ્યાએ જાહેર નાખવાની હતી, જાહેર નાખી દીધી છે અને આપણે બીજી જગ્યાએ જાહેર નાખવા જઈએ છીએ. અને કેમ કે કાલે આપણે video નહોતો બનાવ્યો, એટલે આજ ફરી વખત video બનાવ્યો, કેમ કે આજે એકલો છું એટલે બહારની સાઈડમાં જે જાહેર નાખવાની છે ને આપણે જાહેર નાખીએ એવી. અને અત્યારે તમે જોઈ શકો આ શમશાને અત્યારે સૌ વાગ્યા છે 5, 5:30 જેવું થયું છે. અને અત્યારે આપણને ગાળો મળ્યો છે એટલે આપણે આ video ઉતારવા અહીંયા આવી ગયા છીએ. અને જાહેર પણ નાખવાની બાકી એટલે જાહેર નાખી દેવી, બરાબર. હાલો, આગળ આપણને તમે જાહેરનો બધો video તમને બતાવી દઉં. સો તમે આ જગ્યામાં અત્યારે માનો કે આમાં અત્યારે એક ઝાડનો દાણો નથી અહીંયા ક્યાંય, કેમ કે કાલે આપણે નહોતી નાખી, પરમ દિવસે નાખી હતી એટલે સકલ્યા અને કબૂતર બધું ખાઈ ગયા છીએ. અને આજ આપણે નાખી દેવાની છે ફરી વખત જાહેર, કેમ કે આજ થોડીક વધુ નાખી દેવી, કાલ ન આવી તો ઉપાધિ ન રહે, બરાબર. એટલે તમે જોઈ શકો છો અત્યારે અહીં જાહેર નાખી દેવી. અને સેવા ન કરી શકો ને તો મારા વાલા કાંઈ નહીં, પણ અમારે શું છે ફેસબુક પેજને અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો અને સપોર્ટ કરજો, જેથી કરીને અમને કામ કરવામાં આનંદ આવે. અને આપણે એક video જે 2 દિવસ પહેલાં ચડાવ્યો હતો કે એક કોકનો ભાગ્યો હતો, ગાંડા કાઢતો હતો, આંચકા ઉપડી ગયા હતા, એ video આપણે ચડાવ્યો હતો 2 દિવસ પહેલાં. એમાં રિસ્પોન્સ સારો મળ્યો છે. માનો કે એમાં 62K view આવ્યા છે. તો મારા વાલા જેથી કરીને એવો ને એવો સપોર્ટ આપતા રહીજો કે અમને કામ કરવાની મજા આવે ને જેથી કરીને બીજાની સેવા કરી શકવી, બરાબર. તો આજનો video એટલો જ તે. અને એક બે જગ્યાએ જાહેર નાખવા જવાનું છે, એ જાહેર નાખી આવી અને પછી એવું લાગે ત્યાં video ઉતારશું, નકર video એટલો જ તે. જય માતાજી બધાની. ચેનલને સબસ્ક્રાઈબ ને સપોર્ટ તો કરજો હો મારા વાલા. જો જોઈ શકતા હશો તમે, આપણે અહીંયા જે આપણે જાહેર નાખવાની હતી એ આપણે જાહેરની એવું બધું નાખી દીધું છે, કેમ કે લાકડ જાહેર નાખી દીધી, તડકો છે એના કારણે હાવ હેઠેથી બતાવવું પડે, કેમ કે નકર જાહેર દેખાય નહીં. એટલે બરાબર. તો આપણે આ બધા એરિયામાં એટલે મને જાહેર જે આપણે રોજે નાખવી છે એ આપણે બધામાં નાખી દીધી છે. અને અહીંયા આપણે કામ આ પૂરું થઈ ગયું છે, એનું કારણ છે કે જાહેર બધી નાખવાની હતી એ નખાઈ ગઈ છે. તો એક નમ્ર વિનંતી છે બધાને મારા વાલા, સેવા ન કરી શકો તો કાંઈ નહીં, પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, જેથી કરીને અમને આનંદ આવે અને અમને મોટિવેશન દે કે અમે આવું કામ કરતા રહીએ. ચાલો, જય માતાજી, મહાદેવ.